કોઈ આ બદનામ કરવાનો ધંધો કર્યો એને.
અને દીપક મકવાણાએ જે શહેર પ્રમુખ છે મનોજ જોશી પર એવું કહ્યું છે કે એમણે જાતિવાદી ટિપ્પણી કરી છે, તો તેને લઈને આપનું શું કહેવું છે?
અરે પણ કરી જ નથી, એના ભેગા તો અમે હતા, એને ટિકિટ અપાવવામાં અમે હતા.
હમ એક તરફ રાજ્યમાં congress કમર કસી રહી છે કે આવનારા સમયમાં તેનું પુનરુત્થાન થાય, તેનો ગુમાવી દીધેલો જનાધાર તેને પાછો મળે, પરંતુ હવે junagadhના રાજકારણમાં ભૂકંપ લાવી દે તેવો ભયંકર કિસ્સો સામે આવ્યો છે, જેમાં congress પાર્ટીના કાર્યકર દીપક મકવાણાએ junagadhના પૂર્વ એમએલએ ભીખા જોશીના પુત્ર મનોજ જોશી પર એસસી એસટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી છે. સાથે junagadh congress કાર્યાલય ખાતે પોતાનું જીવન ટૂંકાવવાની કોશિશ કરી હતી. તો આવો જાણીએ શું છે મામલો. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. junagadh કોંગ્રેસમાં ભડકાના સમાચાર સામે આવ્યા છે, કેમ કે કોંગ્રેસના દલિત કાર્યકર દીપક મકવાણાએ junagadh congress કાર્યાલય ખાતે પોતાનું જીવન ટૂંકાવવાની કોશિશ કરી છે. આ ઉપરાંત કાર્યકર દીપક મકવાણાએ junagadh શહેર પ્રમુખ મનોજ જોશી, કે જેઓ junagadhના પૂર્વ એમએલએ ભીખા જોશીના પુત્ર છે, તેમની પર એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી છે. કાર્યકર દીપક મકવાણાનો આરોપ છે કે congress પક્ષના સત્કાર સમારંભમાં તેમની અવગણના કરવામાં આવી છે. આ પછી તેમણે ફિનાઇલ પીને પોતાનું જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો છે. દીપક મકવાણાએ એફઆઈઆર એટલે કે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટમાં લખાવ્યું છે કે તેઓ છેલ્લા અઠ્યાવીસ વર્ષથી congress પાર્ટી સાથે પાયાના કાર્યકર તરીકે જોડાયેલા છે અને પાર્ટીના ફંડમાં પણ નિયમિત આર્થિક મદદ કરતા રહ્યા છે. તાજેતરમાં ઓગણત્રીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ પણ તેમણે મનોજ જોશીને પાંચ હજાર રૂપિયાનું રોકડું દાન આપ્યું હતું. જો કે નવમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે ગાંધી ચોક ખાતે congress ભવનમાં આયોજિત સત્કાર સમારંભમાં તેમની અવગણના થતા તેમને ખૂબ દુઃખ થયું હતું. લાગી આવવાના કારણે તેમણે બહાર નીકળીને ફિનાઇલની બોટલ ખરીદી અને સાંજે સવા છ વાગ્યાના અરસામાં પોતાની જાતને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ત્યાં હાજર લલિતભાઈ પરસાણા, વિનુભાઈ સિંગલ અને યોગેશભાઈ ચાવડા સહિતના લોકોએ તેમને બચાવી લીધા હતા. તો હવે કોંગ્રેસના કાર્યકર દીપક મકવાણાની junagadh સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ સમગ્ર ઘટનાને લઈને અમે જ્યારે junagadhના પૂર્વ એમએલએ ભીખા જોશીનો સંપર્ક કર્યો ત્યારે તેમણે પ્રતિક્રિયા આપી છે કે દીપક મકવાણા ભેગા અમે હતા જ, આ પછી તેણે હવે બદનામ કરવાનો ધંધો શરૂ કર્યો છે. અમે કોઈ જાતિવાદી ટિપ્પણી નથી કરી, ભૂતકાળમાં અમે તેને ટિકિટ અપાવી છે. આ સાંભળો junagadhના પૂર્વ એમએલએ ભીખા જોશીએ શું કહ્યું છે.
હા
હેલો, ભીખા જોશી બોલો છો?
હા હા
કે junagadh congress કાર્યાલય ખાતે કાર્યકર દીપક મકવાણાએ જે જીવન ટૂંકાવવાની કોશિશ કરી તેને લઈને આપનું શું કહેવું છે?
હા. અરે એ માણસ ભેગા તો અમે હતા. એને એને નગરપાલિકાની ચૂંટણી કેટલો ટાઈમ થઈ ગયો અને કોઈ આ બદનામ કરવાનો ધંધો કર્યો એને.
હમ અને દીપક મકવાણાએ જે શહેર પ્રમુખ છે મનોજ જોશી પર એવું કહ્યું છે કે એમણે જાતિવાદી ટિપ્પણી કરી છે, તો તેને લઈને આપનું શું કહેવું છે?
અરે પણ કરી જ નથી, એના ભેગા તો અમે હતા, એને ટિકિટ અપાવવામાં અમે હતા.
હમ હમ
રાવણ લાખાભાઈ છોકરો હતો, એને કીધું એમ કર્યું હાઈકમાન્ડે.
દીપક મકવાણાની આ ફરિયાદના આધારે પોલીસે મનોજ જોશીની સામે એટ્રોસિટી એક્ટની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે અને હવે આ મામલે તપાસ પણ શરૂ કરવામાં આવી છે. તો આ બાબતે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.